ભુજની કે.કે. પટેલ હોસ્પિટલમાં દર્દી સાથે બેદરકારીનો મામલો વધુ ગરમાયો. દર્દીએ વકીલ મારફતે હોસ્પિટલના ટ્રસ્ટી, સંચાલકો અને આરોગ્ય વિભાગ, આરોગ્ય સચિવ ગાંધીનગર, આરોગ્ય મંત્રી સહિત તમામ જવાબદાર વિભાગોને નોટિસ મોકલી કાર્યવાહી માટે માંગ કરી છે. દર્દી સાથે થયેલ ગંભીર બેદરકારી બદલ તપાસ સમિતિ નિમિત્ત જવાબદારો સામે પગલાં લેવા માંગ કરાઈ છે. માંડવી તાલુકાના મોટા આસંબિયા ગામના કરશનભાઈ પટેલના 2 દિવસમાં કિડની રિપોર્ટમાં મોટો ફેરફાર થતા હોસ્પિટલની કામગીરી પર સવાલ ઉઠ્યા હતા, જે વિવાદ સામે આવ્યો હતો. ભુજની કે.કે. પટેલ હોસ્પિટલમાં દર્દીને સારવાર આપવાની ના પાડવામાં આવતા વિવાદ ઊભો થયો. દર્દીને સરકારની આયુષ્યમાન કાર્ડ યોજના હેઠળ સારવાર આપવા માટે કે.કે. પટેલ હોસ્પિટલના મેનેજમેન્ટ દ્વારા ના પડાઈ હોવાનો આક્ષેપ થયો હતો. 200 કરોડના ખર્ચે કચ્છી લેવા પટેલ સમાજ દ્વારા બનેલ હોસ્પિટલમાં સમાજનો દર્દી સારવાર માટે દર દર ભટકી રહ્યો છે. ભુજની કે.કે. પટેલ હોસ્પિટલમાં એન્જિયોગ્રાફી રિપોર્ટમાં મોટો તફાવત સામે આવ્યો હતો, જેમાં 50% અને 90% બ્લોકેજ વચ્ચે ગોટાળો હોવાનો દર્દીએ લગાવ્યો આક્ષેપ. શ્રી કચ્છી લેવા પટેલ ચોવીસી સેવા ટ્રસ્ટના લેટર દ્વારા અને સમાજના આગેવાનોએ તપાસની માંગ ઉઠાવી છે. કે.કે. પટેલ હોસ્પિટલના ટ્રસ્ટીઓએ ખાનગી હોસ્પિટલ સાથે ગઠબંધન કરી ગેરરીતિ આચરતા હોવાના આરોપો લગાવ્યા. હવે સમગ્ર હકીકત તપાસ બાદ સામે આવી શકે છે. હાલ તો આ વિવાદ કાયદાકીય રીતે આગળ ધપી રહ્યું છે. સૌ ટ્રસ્ટીઓ મૌન ધારણ કરી બેસી ગયા છે અને કેમેરાની સામે સત્ય હકીકત કે ખુલાસાઓ કરવા કોઈ આવવા તૈયાર નથી, જેથી આ વિવાદ વધુ વકરી રહ્યો છે. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 5, 6 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.